જૂનાગઢમાં HDFC બેંકના કર્મચારી દ્વારા થતી પૈસાની ઉચાપત. વધુમાં જોઈએ તો ત્રણ ગ્રાહકોના નાણાંની ઉચાપત કરી બેંકમાં કેશિયર તરીકે ફરજ બજાવતા રાજ મણિયાર નામના કર્મચારીએ ત્રણ ગ્રાહકોના નાણાંની ઉચાપત કરી છે. નવેમ્બર 2023માં નયન સવાણીની 15 લાખની ઉચાપતની ફરિયાદ દાખલ કરાઈ. ત્રણ ગ્રાહકોના નાણાંની ઉચાપત કરી બેંકમાં કેશિયર તરીકે ફરજ બજાવતા રાજ મણિયાર નામના કર્મચારીએ ત્રણ ગ્રાહકોના નાણાંની ઉચાપત કરી છે. નવેમ્બર 2023માં નયન સવસાણીની 15 લાખની ઉચાપતની ફરિયાદ દાખલ છે. અન્ય બે ગ્રાહકોની રકમ પણ ઉચાપત કરી હોવાનું સામે આવતા સી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. રાજ મણિયારનો કારસ્તાન. વિગતો મુજબ કેશિયર રાજ મણિયાર ગ્રાહકો પાસે કોરા ચેક પર સહી કરાવી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી એન્જલ બેન્કિંગમાં નાણાં રોકતો હોવાનું પણ ખુલ્યું છે. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. ચર્ચા એવી પણ છે કે આ ઘટનામાં અન્ય લોકો પણ રાજ મણિયારનો શિકાર થયા હોઈ શકે છે. જૂનાગઢ HDFC બેંકના કર્મચારીએ ઉચાપત કર્યાનો મામલો છે. પોલીસે કર્મચારીની ધરપકડ કરી છે. રાજ મણિયાર નામના કર્મીઓએ કરી હતી ઉચાપત. છેલ્લા 2.5 વર્ષમાં અલગ અલગ ખાતા ધારકોના ખાતામાંથી 83 લાખ રૂપિયાની કરી ઉચાપત. દેવામાં આવી ગયેલ હોવાથી કરતો હતો ઉચાપત. બેંકના અધિકારીઓએ નોંધાવી હતી પોલીસ ફરિયાદ. ગત 1 નવેમ્બરે પણ રાજ મણિયાર વિરુદ્ધ નોંધાઈ હતી ઉચાપતની ફરિયાદ. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે HDFC બેંકના મેનેજર મારફતે ફરિયાદ આપવામાં આવેલી, જેમાં અગાઉ પણ નવેમ્બર 2023માં રાજ મણિયાર નામના આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો, જેમાં જે ભોગ બનનાર છે નયનભાઈ સવસાણી, તેમની ફરિયાદ આપવામાં આવેલી કે આ જે HDFC બેંકમાં કેશિયર તરીકે ફરજ બજાવતો રાજ મણિયાર પોતાના બેંક એકાઉન્ટનો દુરુપયોગ કરી અને તેમાંથી 15,28,000ની રકમ વિડ્રો કરેલી. આ બાબતે સી ડિવિઝનની ટીમ દ્વારા છે આ રાજ મણિયારની ધરપકડ કરવામાં આવેલી. નામદાર કોર્ટમાં રજૂ કરતા દિન 8ના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા. ત્યારબાદ છે ગઈકાલે રાત્રિના સમયે આ જે HDFC બેંકના મેનેજર છે નિલેશભાઈ કરમુર, તેમના મારફતે પણ આ જે રાજ મણિયાર છે તેમના વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલી. તેમના જે વિજિલન્સનો જે રિપોર્ટ છે તેના અનુસાર જણાવેલું કે આ રાજ મણિયારે છે એ પોતાની ફરજ દરમિયાન બેંકના જે વોલેટ છે તેમાંથી પણ 37,60,000 જેવી રકમની ઉચાપત કરેલી છે. આ ઉપરાંત અન્ય જે HDFC બેંકના જે કસ્ટમર છે હરેશભાઈ લેખરાજભાઈ ખીમાણી, તેમના પરિવારના અલગ અલગ સભ્યોના એકાઉન્ટમાંથી 43,59,000 રૂપિયાની છે એ પોતાના એકાઉન્ટમાં લઈ ચેક મારફતે આ રકમ વિડ્રો કરી અને તેમની સાથે પણ છેતરપિંડી કરેલી છે. અન્ય એક ભોગ બનનાર છે અનિલભાઈ ઢીંગાણી, તેમના એકાઉન્ટમાંથી પણ 2,80,000 જેવી રકમની છે ઉચાપત કરેલી છે. તો આ સમગ્ર છે એ બેંક મેનેજર દ્વારા કુલ પોતાની બેંકના વોલેટ, આ ઉપરાંત અન્ય કસ્ટમરના મળી કુલ 83 લાખ જેવી રકમની છે છેતરપિંડી અને ઉચાપત કરેલ હોય. આ બાબતે છે એ સી ડિવિઝનમાં આઈપીસી કલમ 409 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સર, કયા પ્રકારની છેતરપિંડીની ઉચાપત કરે છે, કેવી રીતે?
આમના જે આ રાજ મણિયાર કરીને જે આરોપી છે તે સૌપ્રથમ તો આ જે કસ્ટમર ના એકાઉન્ટની વિગત મેળવી લે છે અને કોરો ચેક મેળવી તેમાં જે એના એકાઉન્ટમાં જે રકમ હોય છે તે પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દે છે. ત્યારબાદ નેટ બેન્કિંગ મારફતે પોતે છે એ એન્જલો બ્રોકિંગમાં ઇન્વેસ્ટમેન્ટ કરતો હોવાનું છે એ પ્રાથમિક પૂછપરછ દરમિયાન ધ્યાને આવેલું છે. સૌપ્રથમ તો જ્યારે તેના પર ક્રેડિટ કાર્ડના ચક્કરમાં છે તેના ઉપર 8થી 10 લાખનું દેવું થઈ ગયેલું. ત્યારબાદ તેને શરૂ કરેલું અને પછી જે તે સ્ટોક માર્કેટમાં એન્જલો બ્રોકિંગમાં છે આ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ કરતો હોય તેવું હાલ પ્રાથમિક રીતે જણાવી રહેલો છે. તો અલગ અલગ તેના જે સ્ટોક માર્કેટના એકાઉન્ટ છે તેની વિગતો મગાવવાની તપાસ દરમિયાન કાર્યવાહી શરૂ છે.
સર, આમાં બીજું કોઈ સામેલ છે?
આમાં આ બાબતે છે ઊંડાણપૂર્વક તપાસ શરૂ છે કે તેને આ પોતાના કેશિયર તરીકે ફરજ બજાવતો તો તે સમય દરમિયાન અન્ય કોઈ કર્મચારીઓની કે અન્ય કોઈ શખ્સની મિલીભગત છે કે કેમ.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.